એન્જિનિયરિંગથી લઈને 500 કરોડના સફળ બિઝનેસ સુધી, આ કહાની છે હેવમોરના સ્થાપક સતીશ ચંદ્ર ચોનાની, જેમણે 1944માં કરાચી, હાલનું પાકિસ્તાનમાં કોલોનિયલ ઇન્ડિયામાં હેવમોરની સ્થાપના કરી. ચોના એન્જિનિયર હતા, જે બ્રિટિશ એરવેઝ માટે કામ કરતા હતા. દરરોજની નોકરી પછી તેમણે તેમના કાકાની રેસ્ટોરન્ટમાં કામ કરવાનું શરૂ કર્યું, જ્યાં તેઓ આઈસ્ક્રીમ બનાવતા શીખ્યા. વિભાજન પછી તેઓ દહેરાદૂન, ઇન્દોર અને છેવટે અમદાવાદ આવી તેના આઉટલેટ્સ બનાવ્યા. અમદાવાદમાં રેલવે સ્ટેશન પર આઈસ્ક્રીમ હાથ લારીમાં જાતે જ વેચતા. 2017માં દક્ષિણ કોરિયન કંપની લોટ્ટે કન્ફેક્શનરીએ હેવમોરને રૂપિયા 1020 કરોડમાં હસ્તગત કરી હતી. આજે હેવમોર બહુવિધ ફ્લેવર અને પેક સાથે આઈસ્ક્રીમની 160થી વધુ જાતોનું વેચાણ કરે છે. આ ઉપરાંત બિઝનેસ ક્ષેત્રમાં ઘણા ફૂડ એવોર્ડ્સ પણ મેળવી ચૂક્યું છે.